કર દે. અને આપણે રજવાડીમાં તાલગી ચા પીશું. મિત્રો ફાઇનલી અહીંથી એક આવવાનો છે. કોક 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 કોક. બધા ભૂખ ભૂખા થઈ ગયા અને આ ઘરેથી ચણામઠ લાવ્યા છે. આકાશભાઈ અહીંથી જઈ રહ્યા છે, જાઓ. હે બટા, પછી તને ક્યાંથી તૈયાર? અલે અલે ધીમે. મિત્રો સડા પહેરીને પહેરીને બેસી ગયા હેવી. કોઈ હેને કોમેન્ટ ન કરતા કે સડા ઘરે પહેરવાનું વસ્તુ છે એમ. અને જો બધા આ પડીકા છે, ये कुछ खजाना है, बराबर। सब खाने चालू हो गए हैं, बाबा हिंदी चालू हो गए हमारा भी। और तीन लोग अभी हाँ ત્રણ જણા આવે છે ભાઈ, ચોખ્ખી જ વાત. અને બધા ભૂખ ભૂખા થઈ ગયા અને આ ઘરેથી ચણામઠ લાવ્યા છે, બરાબર. અને પડીકાનો ફૂલ બાકાજીકી છે. બદલાભાઈ જો, આકા રવિભાઈ છે, એમના ભાઈ આકાશભાઈ છે અને ભાઈ પોતે છે. હલો જમીન બમીન મળીએ, જમીન નહીં નાસ્તો કરીને મળીએ. ફાઇનલી મિત્રો ફૂલ બાકાજી કી ચાલુ થઈ ગઈ છે.
નાના શું
અલે અલે ધીમે. છોકરાની રાઈડ છે અને આ ઢાંઢો અહીંયા કાક કરે છે. પછી કે મને કઈ બહાર નથી કાઢતા, તને ક્યાંથી બહાર કાઢે બટા? હે બટા, પછી તને ક્યાંથી બહાર કાઢે એમ કહું છું. નાના છોકરાની રાઈડ છે, રાઈડ તો નહીં, નાના બચ્ચો ખેલને કા જો ભી તુમ સમજતે હો. આ લખાભાઈ જો હજી નાનો જ છે, એટલે ડેટકાન મોઢામાંથી બહાર આવ્યો. આયો મારો આવજ આયો, મારો વિફરેલો વાઘ આયો.
तुम कमाल है यार, कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। चलो तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
અમે નાના છોકરા જ છીએ. કી ભૂલ બાકાજી કી. એ આ તો હાંડિયા ઉપર બેઠો, હાંડિયો મોટો હાંડિયો. હા મિત્રો મસ્ત મજાનો નાસ્તો કરી લીધો છે અને હું આકાશભાઈ બી બહાર નીકળી ગયા છીએ.
આટો મારવા, તડકો થોડોક ખાવા.
હા અહીંયા ગલ્લો છે કાકા, નાસ્તો બાસ્તો કરવો હોય તો. અહીંયા સિચોડો છે જો શેરડીનો, અને હાઈવે છે.
શેરડીનો રસ
આમ મજા આવે એવું છે ભાઈ. બસો રૂપિયા પછી જેટલું હોય એટલું જ હોય, વધારે ન હોય ને. બાર બાર કાઢ, બાર બાર નીકળવા દે, સારી સુવિધા છે, વાંધો નહીં આવે. અને પડી હા બસો ત્રીસ ના પડીકા લીધા હતા, હજી પડ્યા છે, નો ખવાણા કોઈથી.
થોડુંક આગું પડે તો આવે મજા.
અને બધા જો આમે બંકા ઊભા છે ગલ્લે.
નાઈ નાઈ ને ધરાઈ ગયા બધા.
હાલો આગળ બેના રહેજો, મજા આવે તો જ બધું. દુકાને આવી ગયા, એવી સોડા બોડા લઈ લીધી છે.
શું કરતું હવે ખેવા માંડ્યું.
કેવો પણ હલવાઈ ગયો વચ્ચે. હે તો યાર ગુલાબી આ ઓટ થઈ ગયો, ખબર ભરતો તો
તો મોઢું બંધ કરી દે ખાલી.
શું ડાવ ને પણ ગુલાબી આવા ઠોકઠા થઈ ગયા, હલવાઈ નતો ગયો. ભાઈ જગજીવન દાદાને કેવું પડશે મારે હવે, આનો કાંઈક ગોતો આવે તમે.
ડુંગળા જેવી રાઈડમાં
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो?
હા, ભૂંગળામાં ચાલુ કર્યું, લ્યા હલવામાં પીડો યાર. રેડું નાખે અંદર.
તમને જાય બહાર કાઢ્યા જેવા નથી.
बात तो सही है। <laughs> दौड़ना तो पड़ता है।
ફાઇનલી મિત્રો જમીન બમીન ઘૂઘરા જેવા થઈ ગયા છે અને બધા જો રાઈડે બેઠા છે અને ભાઈ જાય છે હવે રાઈડે જ તે. હવે ફૂલ બાકાજી જો ડિસ્કો કરવાનો છે. અહીંયા આપણે ચાર વાગે ચાલુ થાય, અત્યારે સાડા ત્રણ થયા છે અને બધી રાઈડમાં આપણે બેસી લીધું છે, તો એ બીજી વાર બેસું, બીજું શું. હાલો કન્ટિન્યુ. તો હવે મિત્રો જવાનું છે ડીજે માં ડિસ્કો કરવા. આપણા બંકાઓ ડિસ્કો કરે જ છે અને કોપીરાઇટ આવે એટલે ગીત નહીં આવે. આ જા મીઠિયા.
તો મિત્રો કેમ છો બધા, મજામાં ને? ફૂલ બાકાજી કી યો, બધા બંકાઓ જાય હે અને આપણે ઉપર જાવી છીએ. ચલો તો ફાઇનલી મિત્રો આપણે પેલા આ રાઈડમાં જવાનું છે. અરે ભાઈ લાઈક કરી દે, અહીંયા અહીંયા બોલો, લાઈક કરી દ્યો. ફૂલ બાકાજી કી. ભાઈ કયું ગામ? Amreli વાળા. હાલો ચારે ચાર બંકાઓ તૈયાર છે. હાલો હા ભાઈ મસ્ત વિડીયો ઉતાર. હેલો હવે તૈયાર. ચલો અભી હમારી બારી આવી ગઈ.
જો એટલો એમ કરે ને એટલે જ વાંધો પડે.
મિત્રો આમાંથી અમે હેઠે વયા આવ્યા, મજા આવી બહુ. વિડીયો તમે જોજો એટલે તમને મજા જ આવશે, બરાબર?
હે બહુ મોજ આવી ગઈ છે ગાઈસ. અમારે યાર આવવું હોય તો અમારી ચેનલ જોડાઈ જાજો.
અરે બાકાજી કી બોલાવે છે ઓકે ભાઈ બાય. બાકાજી બાકાજી Like subscribe.
Like and subscribe.
કા બોલતા ડકા કઈ એવું હે?
બહુ મજા આવે છે.
બહુ મજા આવે ને. આ લખો હે ને આ રાઈડ માંથી બીવે છે. હું
અને ગાઈસ ને હેલો
કરી દ્યો
હાલ આપણે બે જાય.
લે એટલે કે હા આપણે બે જવી. ચાલ ચલો, એક દો તીન ચાર. જોયું ને, ન્યાય અખડા નથી રહેતા. એ ડખો આયો. આ મને મૂકીને હારો હે ને આયો નતો. હારે હારે હોય ને ફાટી રહી ફાટી રહી. ફાઇનલી મિત્રો હમેથી બધી રાઈડ આપણે પૂરી કરી નાખીને હવે વેપુર પાછો ચાર વાગી ગયા છે ને ચાલુ થઈ ગયો છે ફૂલ બાકાજી કી, બરાબર ને? રવિભાઈ અમે બેઠા છે, જોવો તમે ખાલી સોટા જ નાખે છે ન કરા. અને વેપુલ ચાલુ થઈ ગયો છે, હજી તો શરૂઆત છે, હમણાં થોડુંક જામે ને પછી તમને બતાવું, બરાબર? આ લગી એક ડૂબકી માર દઉં. કેમ ભાઈ જવું નથી તમારે?
જાવું છે ને, તું આવતો હું જાઉં છું.
એવું છે, તમારે નથી જવું?
જાવું
ના ના, તમારે નથી ઉતારવું, તમારે જવું નથી એમ કહું છું. ક્યારે જવું છે? હા તો જલ્દી જાજો હો પાછા. ડખો આયો. તો ફાઇનલી મિત્રો પેલી બે રાઈડ છે ને એમાં જવાનું છે, બરાબર? એટલે કન્ટિન્યુ બન્યા રહેજો. અલે હા કઈ જાણે જાણે
હા, એને ભાઈ ધક્કો મારવો.
નહીં જાણા હે મેરે કો, रुक जा रुक जा, એ મેરે કો નહીં જાણા. આકાશભાઈ અહીંથી જઈ રહ્યા છે, જાઓ જાઓ જાઓ, ચલો બે યાર યાર.
પાછું ચાલુ છું છે, ફૂલ મોજ કરવાની છે. કલાક સમય છે આપણી પાસે, મોજ કરવી એટલી કરી લેજો ગાઈસ.
ફૂલ બકાજી કી. કેવી બીક લાગે ખબર હે, પણ મજા આવે છે, કોઈને કહેવા નથી થતું, બરાબર? એટલે રાટકો ના જલ્દી આય, મીઠિયા રહે. ઊભું રહી ગયું ગાડું, અમારું ગાડું ઊભું રહી ગયું. બાકાજી કે ફાઇનલી આપણે પણ આમાં જ જવાનું છે. એક ભાઈ ગયા છે, બીક લાગે એવું છે પણ સહન કરી લેવાનું હોય, મારા લઈ જાવ. હાલો હવે આપણી વારી આવી ગઈ. ઈ ભાઈ નીકળા કે નહીં બહાર? તો ચલો આપણી વારી આ ગઈ છે. ડર લગતા હે પર ક્યા કરે, જાના તો પડેગા હી. મિત્રો ગમે એમ કરી જો આમાંથી આવી ગયા એવી. અને પેલા ભાઈ નો એને ટકો ભટકાણો અહીંયા, આખું એને ડૂબી જાય ને એટલું ઊંડું છે. હું આખું ડૂબી જાય ને એટલું ઊંડું છે. એટલે કાને શું કહેવાય? ડુંગળી. ડુંગળી. તો હાલો એકવાર અંદર ડૂબકી મારી દેવી, બીજું કઈ કોઈને કહેવાનું નથી થતું.
ફૂલ ગાઈસ મજા આવી ગઈ છે. ટાઈમ પૂરો થઈ ગયો છે, હવે ઘર તરફ જશું અમે.
ડોલી વોટર પાર્કમાં મજા જ આવી ગઈ.
ફૂલ ફૂલ બાકા જીકી બોલી જ ગઈ છે આપણે બધે.
તમારે કઈ કેવું?
હો હો ના પગમાં વાગી જ ગયું છે, કોઈ કહેવાનું નહીં આપણે.
એકદમ ચકાચક. What is this? એકદમ ચકાચક.
મિતભાઈ
મજા આવી.
ઓ કેમ હો મારા લઈ જાઓ.
ટાઈમ પતી ગયો છે અને બંકા બની ગયા એવી. હવે કપડા બપડા પહેરીને મસ્ત રીતે બંકા બંકા બનીને પછી પાછા મળીએ. શું કેવું મીઠા? એ મીઠા આયા કાકે બાલી બાલી વડાપાવ વાળું.
હા હું હરિયા ઉર બાલી બાલી વડાપાવ વડાપાવ બાલી.
ચલો નાઈ લીધું છે અને બંટી સંટી પાછા બની ગયા છે.
હાય
આંખ તો જો
આંખ તો લાલ રહેવાની.
બહુ મજા આવે પાન બાન ખાવાની, આ બધી છૂટી છે ખાવા પીવાની, ચિંતા ન કરો.
ખાવા પીવાની બધી છૂટી છે. મીઠાનું મોઢું જોવો તમે ખાલી જો ખરી. અને નાકે ગરમી ચડી એટલે શું કે મોઢું બંધ કરી દે તું ખાલી એકવાર. હા એમ. અને જો ભાઈ બંટી સંટી બની ગયા છે. હાલો હવે બહાર મળીએ, બીજું તો શું કેવું. એટલે મિત્રો બહાર આવી ગયા એવી અને અવાજ કાંક અલગ થઈ ગયો છે, જાડો જાડો થઈ ગયો છે. મિતભાઈને બહુ ગરમી થઈ છે ભાઈ. અને બધા બંકાઓ ઊભા છે, તો કન્ટિન્યુ બન્યા રહેજો, આપણે આગળ મળ્યું બરાબર. મજા આવી ગઈ છે નાવામાં.
એ તા કવર વરુણિયા
હા મેં જ ત્યાં મૂક્યું છે.
જોતું છે.
ફાઇનલી મિત્રો રસ્તામાં ઊભા રહી ગયા એવી. અને અજયભાઈનું જૂનું ઘર, જૂનું ઘર નહીં નવું ઘર છે ને, એટલે આટો મારવા ગયા છે. અને આપણે રજવાડીમાં તાલગી ચા પીશું બરાબર.
Coffee coffee
coffee coffee મારે કોફી નથી પીવી પણ કેમ મંગાઈ એ બોલ તો.
મારે કોફી ના પી. તે કેમ મગાઈ?
ચા આવી ગઈ છે. અને અજયભાઈ નું ગામ છે એટલે અજયભાઈ સ્પોન્સર છે આપડા. સાનાય સ્પોન્સર હોય અમારે તો. પેલું ગીત, પેલું ગીત કયું સા વાળું બટા? સા વાળું. હા તને જ કહું. ગુંગળા ગાઈ ને કે દખા તું ગાતો.
ચાવી ના હું
વિના મને ચેન ના પડે.
ચા વિના ચેન પડે નહીં. નાસ્તો થઈ ગયો છે. અને આ મીઠાભાઈ છે, એને બીક લાગે છે. હું હેઠે કરો હેઠે કરીશ ને તો એને બીક લાગશે. આ પાછળ કરી લીધા જો. અને માવો આવી ગયો છે. માવા વિના ઈ નો આવે પછી હાવ પછી ફેંકવાનું રેવા દે લખન બટા. આ લખન જ ગીત શીખવાડ્યું મને. અરે માવો માવો શું કરો ભાઈ, માવો માવો શું કરો. નાસ્તો કરીને તો ક્યારના નીકળી ગયા હતા, પણ વરસાદ ને પવન જોવો તમે ખાલી ફૂલ બાકાજી જોઈ રહ્યા હો તમે. અને ધીમે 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 જાય છે અમારું પાડું. ત્યારે પછી કોને ખબર આવ્યા ને એ તો રમકારા દેતા અમે આવ્યા હતા. જાવી ત્યારે વાર લાગશે, કેમ કે વરસાદ છે ભાઈ છે અને બધું જોવું પડે ને. અને વચ્ચે મઠ આવે છે તો દર્શન કરતા જઈએ બરાબર. ચાલો કન્ટિન્યુ વહીના રહેજો.
મિત્રો, મસ્ત મજાના દર્શન કરીને નીકળી ગયા એવી પાછા, કેમ કે મોડું પણ થતું હતું ને એટલે હું ફટાફટ દર્શન કરીને નીકળી આવી. અને હજી કાંક ચાલી પિસ્તાલીસ જેટલું છે, બરાબર? તો હાલો કન્ટિન્યુ. ફાઇનલી હે ને ખોડિયા મંદિર ઉભા રહી ગયા એવી, બોલવાની હાલત નથી. અને ફોન તો જોવો છો ને તમે, આમ જોવો તમે ખાલી વરસાદ. અને બીજા બધા હે ને પેલી બાજુની સાઈડમાં છે. અને અમે બહુ ધરુજી છીએ, અમે કાંક કરો. આ water park મોંઘો પડ્યો, હું કેવું તારું?
ન્યાય નાય નાય નાય.
હા, આ વરસાદ જો કેટલો ફાસ્ટ આવે હે. ખોડિયા મંદિર કોઈ કાંઈ એવી હજી પંદર વીસ કિલોમીટર કાપવાનું છે. હા, એ હાલો હાલો આગળ મળવી. ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા એવી આ ઘરે કડી કાપ. તો ફાઇનલી મિત્રો ઘરે પહોંચી ગયા એવી અને બહુ વરસાદ આવતો હતો એટલે કાંઈ શૂટ બૂટ કર્યો નથી અને સીધા જ ઘરે આવી ગયા એવી. અને કપડા બપડા બદલીને નાસ્તો બાસ્તો કરી લીધો છે. અને બીજું તો કઈ કેવું છે નહીં. અને વિડીયો મજા આવી હોય તો લાઈક બાઈક કરી નાખો અને વિડીયો પૂરો જોઈ લેજો, બરાબર? આમ કરી દે, આમ કરી દે. હજી હજી એક વાર કરી દે. હવે એમ કે લાઈક કરો કે શેર કરો, SUBSCRIBE કરો, એમ નહીં SUBSCRIBE. મજા આવી તો લાઈક કરો અને ચેનલમાં નવા હોય તો SUBSCRIBE કરો અને વિડીયો પૂરેપૂરો જોજો. હલો મળીએ નવા વિડીયોમાં. ઢૂસ કરી દે.